નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ચાણસ્મામાં વારાહી માતાજીના પ્રાગટ્યદિન નિમિત્તે યજ્ઞ અને શોભાયાત્રાનું આયોજન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ વારાહી માતાજીના પ્રાગટ્યદિન નિમિત્તે બે દિવસીય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બુધવારે 56 ભોગ, આનંદનો ગરબો સહિત ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે બાદ ગુરુવારે પ્રાગટ્ય દિન નિમિત્તે વહેલી સવારે મંગળા આરતી કર્યા બાદ ધ્વજારોહણ સહિત નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેની બપોરે પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો દ્વારા ભોજન પ્રસાદ લેવામાં આવ્યો હતો. શોભાયાત્રા દરમિયાન ભક્તોને કોર્પોરેટર પરસોત્તમભાઈ પટેલ દ્વારા ઠંડા પીણાની સેવા અપાઈ હતી.